અમેરિકામાં આણંદ જિલ્લાની મહિલાની ગોળી મારીને હત્યા. બોરસદ તાલુકાના સિંગલાવના પિસ્તાલીસ વર્ષીય કિરણબેન પટેલની અમેરિકાના સાઉથ કેરોલિનામાં લૂંટારૂ દ્વારા ગોળી મારીને હત્યા. અઢાર વર્ષ અગાઉ આશીના હરેશભાઈ પટેલ સાથે કિરણબેનના લગ્ન થયા હતા. તેઓની દીકરી યુકે સ્ટુડન્ટ વિઝા પર અને દીકરો કેનેડા સ્ટુડન્ટ વિઝા પર અભ્યાસ કરે છે. કિરણ પટેલનો સાઉથ કેરોલિના વિસ્તારમાં સ્ટોર આવેલ છે. રાત્રિના સમયે સ્ટોર બંધ કરવાના સમયે કિરણબેન સિલક ગણી રહ્યા હતા. તે દરમિયાન મોં પર સફેદ નકાબ પહેરેલો બંદૂકધારી એકાએક ઘૂસી આવ્યો અને સીધી બંદૂક તાકી. કિરણબેને હાથ ઉપર કરીને સરેન્ડર થયાની નિશાની કરી, પણ બંદૂકધારીએ કાઉન્ટર પરથી કૂદકો લગાવીને ફાયરિંગ કર્યું. આ હુમલામાં બચી ગયેલા કિરણબેને સ્ટોરની બહાર દોટ મૂકી. હુમલાખોરે પણ આડેધડ ગોળીઓ છોડવા સાથે પાછળ ભાગ્યો. સ્ટોરના દરવાજે ઊભા રહીને હુમલાખોરે દોડતા કિરણબેનને પાછળથી ગોળીઓ મારી. પીઠના ભાગે ગોળી વાગતા કિરણબેન પાર્ક કરેલ કાર આગળ ઢળી પડ્યા. હુમલાખોર બીજી તરફ ભાગ્યો અને તરત જ પાછો આવીને કિરણબેનની નજીક પહોંચ્યો. વધુ લોહી વહી જવાના કારણે કિરણબેનનું મૃત્યુ થયું હતું. કિરણબેન મૃત્યુ પામ્યાનું જોઈને હુમલાખોરે સામેના પેસેજ તરફ દોટ મૂકવાનું વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે. ઘટના અંગે સ્થાનિકોએ જાણ કરતા અમેરિકામાં રહેતા કિરણબેનના ભાઈ ભાવેશભાઈ અને માતા હંસાબેન ઘટના સ્થળે દોડી ગયા હતા. આણંદ જિલ્લામાં રહેતા પરિજનો, સંબંધીઓમાં ઘેરા શોકની લાગણી.